टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે 18 નવેમ્બર 2025. આજનો વાર બની રહ્યો છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે સવારે 7 કલાક અને 11 મિનિટ સુધી કારતક વદ ત્રયોદશી તિથિ રહેશે, ત્યારબાદ ચતુર્દશી તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર બન્યું સ્વાતિ. યોગની વાત કરીએ તો સવારે 8 કલાક અને 8 મિનિટ સુધી આયુષ્માન યોગ છે, ત્યારબાદ સૌભાગ્ય યોગ બની રહ્યો છે. કરણની વાત કરવામાં આવે તો આજે વિષ્ટિ એટલે ભદ્રા લાગી રહી છે અને આજની રાશિ એટલે ચંદ્રમાનું પરિભ્રમણ આજરોજ તુલા રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું આજ રોજ અવતરણ થાય, જન્મ થાય, એની જન્મ રાશિ રહેશે તુલા. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત, યોગ અને દિન વિશેષની, તો એ પહેલાં જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે 6 કલાક અને 56 મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 5 કલાક ને 53 મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્ત, જેનો શુભ સમય બપોરે 12 કલાક 3 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક ને 47 મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્ત, જેનો શુભ સમય બપોરે 2 કલાક 15 મિનિટથી પ્રારંભ કરી 2 કલાક ને 59 મિનિટ સુધી છે. આજે રાહુકાળની વાત કરીએ તો બપોરે 3:10થી પ્રારંભ કરી સાંજે 4 કલાક અને 32 મિનિટ સુધી રહેશે.
આજે મહાશિવરાત્રિ. માસ શિવરાત્રિ એટલે દરેક મહિનામાં કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિને શિવરાત્રિ કહેવામાં આવે. તો આજે માસ શિવરાત્રિ, કારતક માસની શિવરાત્રિ આજે બની રહી છે. આજના દિવસે વિશેષ કરીને ઉપવાસનું મહિમા છે અને શિવ પૂજાનો મહિમા છે. આજે ધાર્મિક અનુષ્ઠાન માટે પણ શુભ દિન સાબિત થશે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને મુહૂર્ત. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો મંગળવારનો દિવસ તમારા માટે શુભ અને મંગલ કરતા સાબિત થશે. જીવનસાથી તરફથી તમને પૂરતો સહયોગ મળશે, સહકાર મળશે. તો પરિવારમાં આજે માન સન્માન પ્રાપ્ત થઈ શકે. તમારી જે ઇજ્જત છે, વેલ્યુ જે છે પરિવારમાં જોવા મળી શકે. વિદ્યાર્થીઓને અભ્યાસના ક્ષેત્રમાં સારી એવી સફળતા મળતી પણ જોવા મળશે. તો આજે નોકરીમાં સારો વધારો શક્ય છે, પગાર વધારો શક્ય છે, અથવા તો તમને તમારા કર્મનું ઇન્સેન્ટિવ મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. એટલે એકંદરે મેષ રાશિના જાતકો માટે મંગલમય દિન બની રહ્યો છે. વાત કરી લઈશું ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે મરૂન છે. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. અને ઉપાય શું કરવો જોઈએ? તો આજે દુર્ગા સપ્તશતી એટલે ચંડી પાઠ અવશ્ય કરવો કે કરાવવો કલ્યાણપ્રદ રહેશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે અટકેલા કાર્યો આજે પૂર્ણ થતા જોવા મળી શકે, પૂર્ણ થઈ શકે છે. માતા પિતાના શુભ આશીર્વાદ આજે મળી શકે, એમનો સહયોગ, એમનો સહકાર, એમની મદદ તમને મળી શકે છે, માર્ગદર્શન મળશે. ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ આજે બનતું જોવા મળી શકે. માનસિક અને પારિવારિક શાંતિના આજના યોગો છે. જીવનમાં જીવનસાથી સાથે આજે આનંદદાયક ક્ષણો વિતાવી શકો એવો સમય મળશે, જેથી દાંપત્ય જીવન સુખમય રહેશે. તો વ્યવસાયની બાબતે આજે થોડું વધારે પ્રગતિ થાય એવા પણ છે અને પડકારો પણ આજે આવી શકે. તો આર્થિક પ્રગતિ અને પડકારોની સ્થિતિ આજે તમને જોવા મળી શકે. ટૂંકમાં દિન શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ છે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજે? તો આજના દિવસે કુળદેવીને જાસૂદનું પુષ્પ અવશ્ય અર્પણ કરવું અથવા ગુલાબનું પુષ્પ લાભ કરતા નીવડશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે મિથુન રાશિ.
રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ સામાન્ય રીતે પસાર થતો જોવા મળી રહ્યો છે. તો આજે આર્થિક સ્થિતિ થોડીક નબળી પણ થઈ શકે છે. થોડીક નાણાકીય ભીડનો અનુભવ થાય, સાવચેત રહેવાની જરૂર રહેશે. સહકર્મીઓના કારણે મુશ્કેલી વધી શકે છે. તો કામમાં આજે સંતોષનો અનુભવ પણ થાય. જે કામ કરો છો એ કામ કરવાનો સંતોષ આજે મળી શકે. નિષ્ઠાથી કામ પૂર્ણ કર્યાનો સંતોષ આજે તમને મળતો જોવા મળી શકે એવો અનુભવ થશે. તમારા ભાઈઓના સ્વાસ્થ્ય અંગે ચિંતા પણ થઈ શકે છે. આરોગ્ય ભાઈઓનું બગડે એવા ગ્રહમાન છે, એટલે દિન એકંદરે મધ્યમ રહેશે. વાત કરી લઈશું ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરીશું આજના દિવસે? આજના દિવસે પક્ષીઓને ચણ નાખવું તમારા માટે શુભ સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથા ક્રમાંકની રાશિ કર્ક, કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે દિવસ મધ્યમ પરિણામ પ્રદાન કરતા જોવા મળી રહ્યો છે. તમારી અગાઉ કરેલી જે મહેનત છે એનો ઉત્તમ લાભ આજે તમે પ્રાપ્ત કરી શકશો. તો બાળકોને ધાર્મિક કાર્યોમાં આજે રસ વધતો જોવા મળે અને એ જોઈ તમારું મન આનંદિત થતું જોવા મળશે. તમને આજે તમારા માતાનો પ્રેમ મળતો જોવા મળી શકે, એની હૂંફ મળી શકે, લાભ મળતો જોવા મળી શકે માતા તરફથી, એ પ્રકારના ગ્રહમાન છે. તો વિદ્યાર્થીઓને શિક્ષકોનું માર્ગદર્શન પૂરું પડશે. વિદ્યાર્થીઓ માટે મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન મળી શકે અને શિક્ષકો તરફથી માર્ગદર્શન વિશેષ જ્ઞાન પ્રાપ્ત થઈ શકે એ પ્રકારના પરમ ઉત્તમ યોગો બની રહ્યા છે. ટૂંકમાં દિન શુભ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તામ્રવર્ણ, કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે કોઈ ભિક્ષુક, કોઈ સાધુ સંતને અન્નદાન કરવું શુભ અને મંગલપ્રદ સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે લાભ કરતા છે, શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. આવકમાં વૃદ્ધિની સંભાવનાઓ પણ આજે બનતી જોવા મળી રહી છે, એટલે આવક વૃદ્ધિના યોગો છે, નવા રસ્તા ખુલતા જોવા મળશે.
મિત્રો સાથેના સંબંધોમાં કોઈ મનમુટાવ ચાલતો હશે તો દૂર થઈ આજે સંબંધો પુનઃ સુધરશે, પુનઃ મિત્રતા ઘનિષ્ઠ બનતી જોવા મળી રહી છે. પરિવારમાં પ્રેમ અને સુખાકારીની વૃદ્ધિ થઈ શકે, એટલે પારિવારિક એકતાવાળો દિવસ છે. પરિવારની સાથે આનંદ વિનોદમાં દિન પસાર થાય એ પ્રકારના આજના વિશેષ ગ્રહમાન છે. આજે ધાર્મિક સ્થળની મુલાકાત પણ શક્ય છે. આજે પરિવાર સાથે, મિત્રો સાથે કોઈ પણ ધાર્મિક સ્થળની આપ મુલાકાત લઈ શકો એવા દિવ્ય ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં દિન તમારા માટે અનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ કથ્થઈ રંગ છે. કોઈ પણ રીતે જો તમે આ રંગનો પ્રયોગ કરશો તો તમારા માટે હિતકર છે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે દેવી મંદિરમાં દ્રવ્યદાન કરવું કે ધનનું દાન કરવું આપના માટે શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિચક્રની આ છઠ્ઠી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે ધાર્મિક કાર્યોમાં તમારો રસ વધતો જોવા મળી શકે. અધિકારીઓ તરફથી તમને સહયોગ મળી શકે. આજે સમયસર બધા જ કાર્ય પૂર્ણ થાય એવા ગ્રહમાન છે. તો વ્યવસાય સંબંધિત યાત્રાઓ પણ થઈ શકે. કાનૂની વિવાદ ચાલતો હશે કોઈ તો એ આજે નિવૃત્ત થઈ શકે, સમાપ્ત થઈ શકે છે. તો ટૂંકમાં વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજે દિન કલ્યાણકારી છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળે છે બદામી રંગ. કોઈ પણ રીતે આ બદામી રંગનો પ્રયોગ કરશો શુભ અને મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો આજના દિવસે દુર્ગા કવચનો પાઠ કરવો શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો NewsCapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિચક્રની સાતમી રાશિ તુલા કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે સમાજમાં પ્રતિષ્ઠા વધવાની શક્યતાઓ છે. તમારી આર્થિક સ્થિતિ આજે વધુ મજબૂત બની શકે છે.
તો અભ્યાસમાં અવગણના ટાળવી જોઈએ, આળસથી બચવું જોઈએ, પ્રમાદથી બચવું જોઈએ. સમય કાઢી અભ્યાસ કરશો તો લાભ અવશ્ય મળશે, અન્યથા તમારી આળસ, તમારો પ્રમાદ તમારા માટે નુકસાનદેહ સાબિત થઈ શકે છે. જીવનસાથી સાથે થોડો મતભેદ થવાની સંભાવનાઓ છે. સાવચેત રહેવું, શક્ય હોય તો મતભેદને ટાળવો હિતાવહ છે. રોજગાર માટે જો પ્રયત્નશીલ છો તો નિશ્ચિત રોજગાર પ્રાપ્તિના આજના દિવસના અવસરો થશે, લાભ મળે એવા ગ્રહમાન છે. એટલે એકંદરે તુલા રાશિના જાતકો માટે દિન શુભ છે, લાભ કરતા છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે ગુલાબી છે. કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે કનકધારા સ્તોત્રનો પાઠ કરવો અને નાની બાળકી જો ઘરમાં હોય તો એને ખુશ કરવી, એને કોઈક સુવાસિત પદાર્થ આપવો, મીઠી વસ્તુ આપી લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિચક્રની આઠમા ક્રમાંકની આ રાશિ જેના વર્ણના અક્ષરો છે ન અને ય, આવા જાતકો માટે આપનો આજનો દિવસ મિશ્રિત પરિણામ પ્રદાન કરનાર છે. તમારા કામ અટકવાથી તમારું મન પરેશાન, બેચેન થઈ શકે છે. આજે આરોગ્ય વિશે ધ્યાન રાખવું જરૂરી છે. આજે વાયરલ સ્થિતિ બની શકે છે. વાતાવરણજન્ય બીમારીની ભોગ બનવાની સંભાવનાઓ છે. પરિવારના સંબંધોમાં તણાવ વધવાની સ્થિતિ ઉત્પન્ન થઈ શકે. કોઈ વાતને લઈને મતભેદ થશે જે તણાવની સ્થિતિ લાવી શકે છે. તો આજે આર્થિક નુકસાન થવાની પણ ભીતિ છે. ટૂંકમાં વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિન મધ્યમ સ્થિતિનો, મધ્યમ પ્રકારનો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે આછો ગુલાબી રંગ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરવો જોઈએ? દેવી કાલીની આરાધના કરવી, કાલી મંદિરમાં લીંબુનું દાન કરવું લાભ કરતા સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે ધનુ રાશિ. ધન રાશિ, રાશિ ચક્રની નવમા ક્રમાંકની રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે જ્ઞાન અને દાનની ભાવના આજે વધતી જોવા મળી શકે. ધાર્મિક ભાવનામાં વૃદ્ધિ થાય, આધ્યાત્મિક સ્થિતિ તરફ મન પ્રેરાતું જોવા મળે. સામાજિક કાર્યમાં પણ તમે ભાગ લઈ શકો, સમાજ સેવાનો પણ અવસર આજે મળી શકે છે. મોટા લોકો સાથેની મુલાકાત થાય, સમાજમાં ઊંચા પદ ઉપર આસીન હોય એ ધાર્મિક સામાજિક દ્રષ્ટિએ એઓની મુલાકાત આજે શક્ય થઈ શકે છે. આજે કોઈ જૂનું રોકાણ કર્યું છે તો નિશ્ચિત લાભ ઉઠાવી શકશો, આપના માટે લાભ કરતા સાબિત થશે.
તો સફળતા માટે આજે આળસથી દૂર રહેવાની જરૂર છે. આજે જેટલી મહેનત કરશો એટલો લાભ છે. તો આળસનો ત્યાગ કરી કાર્ય કરવા દોડવું તમારા માટે હિતાવહ છે. તો આજે આળસનો ત્યાગ કરો, હિતકર સાબિત થશે. વાત કરેલી ઉપાયોની શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે આછો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો શુભ અને મંગલપ્રદ રહેશે. ઉપાય આજે શું કરવાનો છે? તો આજના દિવસે પશુ પંખી માટે જળની વ્યવસ્થા કરવી કલ્યાણકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમારા સાસરિયા તરફથી તમને સહયોગ, સહકાર મળવાના યોગો છે. તો આજે અનિચ્છનીય ખર્ચાઓ પણ તમારે કરવા પડશે. આજે વ્યાપારમાં રસ વધશે, બિઝનેસ પ્રત્યે તમે ફોકસ રાખશો અને લાભ મળતો જોવા મળશે. જીવનસાથીના સ્વાસ્થ્ય અને વિશેષ ચિંતા ઉત્પન્ન થઈ શકે છે, કંઈ સમસ્યા થવાની સંભાવનાઓ છે. પરંતુ સાંજનો સમય પરિવાર સાથે આનંદ વિનોદમાં પસાર કરે એ પ્રકારના ગ્રહમાન છે. એટલે ટૂંકમાં દિન થોડી દોડાદોડીવાળો અને અંતે આનંદ સ્થિતિ પ્રદાન કરનાર સાબિત થશે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ ઘેરો લાલ રંગ છે, મરૂન રંગ તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો તમારા માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે, કલ્યાણકારી સાબિત થશે, આપના મનોરથોને સિદ્ધ કરનાર સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની આ 11મા ક્રમાંકની રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે દિવસભર આજે ઉતાર ચઢાવની સ્થિતિ જોવા મળી શકે છે. દિન આજે હાનિ લાભવાળો, ઉતાર ચઢાવવાળો બની રહેશે. વાહન વ્યવહાર કરતી વખતે થોડીક સાવચેતી રાખવી જરૂરી, થોડું ફોકસ રહીને વાહન વ્યવહાર કરો, શાંત મનથી વ્યવહાર કરો, વાહન ચલાવવું હિતાવ રહેશે. આરોગ્યની બાબતે કામકાજની અસર થઈ શકે. તમે જે કામકાજ કરો છો એનું ટેન્શન તમારા આરોગ્ય ઉપર અસર કરી શકે છે. ચિંતાઓ મુક્ત રહી આજનો દિવસ પસાર કરવા તમને સલાહ આપવામાં આવે છે. જીવનસાથી સાથે આજે કોઈ વાતને લઈને મતભેદ અને વિવાદની સ્થિતિ જોવા મળી શકે છે, તો આજે સાવચેત રહેવાની જરૂર છે.
રોકાણ કરવા માટે આજનો દિવસ અનુકૂળ નથી. જો કરવાની ઈચ્છા હોય તો આજે કોઈ નિષ્ણાંત વ્યક્તિની સલાહ લઈને જ રોકાણ કરવું તમારા માટે હિતકર સાબિત થશે, અન્યથા નુકસાન થવાની પણ ભીતિ જોવા મળી શકે. એટલે એકંદરે વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આપનો આજનો દિવસ એટલો લાભ કરતા જોવા મળતો નથી. ઉપાય શું કરીએ તો આપના માટે શુભ રહે? આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ રાખોડી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, શુભ સાબિત થશે. ઉપાય શું કરીશું તો આજના દિવસે કોઈ પણ દેવાલયમાં શ્રમદાન કરવું તમારા માટે શુભ, મંગલકારી અને લાભ કરતા સાબિત થશે. હવે વાત કરીશું રાશિચક્રની અંતિમ રાશિ એટલે મીન રાશિ. રાશિચક્રની 12મી રાશિ મીન, કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ સામાન્ય રહેશે. તો બાળકો અંગે કોઈ વિવાદ હશે તો એ વિવાદ શાંત થશે. આજે વિવાદ સમાપ્ત થતો જોવા મળી શકે. આજે મિત્રોની સંખ્યામાં પણ વૃદ્ધિના યોગો બની રહ્યા છે, નવા મિત્રોના યોગો છે. નોકરી વ્યવસાયમાં તમારા કાર્યની આજે પ્રશંસા થઈ શકે છે. તમે નિષ્ઠાથી કામ કરશો તો નિશ્ચિત આ યશ આપને મળી શકે છે. સાંજનો સમય આનંદ વિનોદમાં પસાર થતો જોવા મળી શકે. પરિવાર સાથે, મિત્રો સાથે આનંદ ખુશીમાં આજનો દિવસ પસાર થાય એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. ટૂંકમાં દિન લાભ કરતા છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગની જો વાત કરીએ તો આજે રાણી રંગ તમારા માટે શુભ રહેશે. ઉપાય શું કરવાનો છે આજે? તો આજના દિવસે ભગવાન શિવનું અર્ચન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થઈ. શક્ય હોય તો એક ચમચી મધ અવશ્ય અર્પણ કરવું શિવલિંગ ઉપર લાભ કરતા સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ આજના દિવસના અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 9 અને ભાગ્યાંક 2 બની રહ્યા છે. 9 નંબર મંગળનો છે, 2 નંબર ચંદ્રનો છે. ચંદ્ર મંગળનો લક્ષ્મી યોગ છે. તો આજના દિવસે આર્થિક લાભના ઘણા અવસરો મળી શકે. આજે આવેગમાં વૃદ્ધિ થઈ શકે. કાર્યમાં અટકેલા કાર્યમાં ઝડપ આપતી જોવા મળે છે. એટલે ટૂંકમાં દિવસ કલ્યાણપ્રદ રહેશે. ઉતાવળ ન કરવી, સમજી વિચારીને નિર્ણય લેવા લાભ કરતા રહેશે. કુળદેવીની આરાધના અવશ્ય કરવી.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીએ આજના દિવસના વિશેષતાની, તો આજે શિવરાત્રિ, કારતક માસના માસ શિવરાત્રિ બની રહી છે. શિવરાત્રિના દિવસે શિવપૂજન કરવાથી જીવનમાં ચાલતી તમામ સમસ્યાઓનું સમાધાન થઈ શકે. જો કોઈ ગ્રહોનું ઉત્પીડન હોય, કુંડલીમાં કોઈ ગ્રહ ખરાબ હોય તો આજના દિવસે શિવાર્ચન કરવું લાભકર્તા નીવડી શકે. આ ઉપરાંત 12 માસની શિવરાત્રિની જો સેવા કરવામાં આવે તો તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે, ગ્રહ પીડા દૂર થઈ શકે. આ ઉપરાંત આજના દિવસે વિશેષ કરીને શું અર્પણ કરી શકે તો જાંબલી કલરના પુષ્પ ભગવાન શિવને અર્પણ કરવા વધારે શુભ. અપરાજિતાના પુષ્પ જાંબલી હોય છે એ અર્પણ કરી શકો. કૃષ્ણ કાંતા કે કૃષ્ણ કમળના પુષ્પ શિવલિંગને અર્પણ કરો, તમારા માટે લાભ કરતા સાબિત થઈ શકે. દિવસ મંગલમય અને આપનું મનોકામના પૂર્ણ કરનાર બનશે. હવે વાત કરીશું આજના દિવસના વિશેષ મહામંત્રને કે જેનો જપ તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. નોંધી રાખો આજનો આ વિશેષ મંત્ર. સબ સુખ લહે તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. હનુમાન ચાલીસાનો આ દોહો જે ચોપાઈ છે આની એક માળા મંત્ર જાપ કરીને કાર્યની શરૂઆત કરો. હનુમાનજીના આશીર્વાદથી તમામ પ્રકારના કાર્યોમાં સહજતા અને સફળતા મળવાના યોગો બની રહેશે. આપનો દિન મંગલમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.